બે દિવસ પહેલાં અમદાવાદના ખાડિયાનો કુખ્યાત આરોપી montu namdar પોલીસ કસ્ટડીમાંથી ભાગી ગયો હતો, જેને જ લઈને હવે મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. montu નામદારને ભગાડવામાં એક અધિકારીનો ખાસ કહેવાતો અને હત્યા કેસનો જે આરોપી છે તેની મદદગારીથી montu નામદાર જે અસલાલી ખાતેથી ભાગ્યો છે. ત્યારે કોણ છે આ હત્યારો આરોપી અને કયા અધિકારીના કહેવાથી આ મદદ કરવામાં આવી હતી, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ખાડિયામાં ભાજપના કાર્યકર્તાની હત્યાનો આરોપી montu નામદાર જે બે દિવસ પહેલાં કોર્ટ મુદતે Kheda જેલમાંથી તેને અમદાવાદ લાવવામાં આવ્યો હતો. જેલની એટલે કે કોર્ટની કાર્યવાહી પૂર્ણ થતાં તેને પરત Kheda જેલમાં લઈ જવામાં આવી રહ્યો હતો. તે જ સમયે અસલાલી પાસે બાથરૂમ જવાના બહાને તેને ગાડી છે તે ઊભી રખાઈ હતી અને ત્યાંથી તે ટ્રક પાછળથી નાસી છૂટ્યો હતો. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો montu નામદારને ભગાડવામાં એક આઈપીએસના ખાસ કહેવાતા અને હત્યા કેસમાં જે જામીન ઉપર જે છૂટેલો આરોપી છે તેની મદદગારીથી જે montu નામદાર છે તે ભાગ્યો હતો. અસલાલી સર્કલ પાસે બાથરૂમ જવાના બહાને ટ્રકની પાછળથી montu નામદાર ફરાર થઈ ગયો હતો. montu નામદારને મદદ કરનાર જે માથાભારે શખ્સ છે તે તેના સાગરીતો સાથે મોન્ટુને કોર્ટમાં મળ્યો હતો. બંને વચ્ચે કોઈ ગુફ્તગુ થયું હતું અને ત્યારબાદ અસલાલી ખાતે જે અસલાલી સર્કલે પોલીસની ગાડી પહોંચી ત્યાં મોન્ટુએ બાથરૂમ જવાના બહાને ગાડી ઊભી રખાઈ અને ટ્રક પાછળથી તે બાથરૂમ જવાના બહાને ગયો અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ આરોપી વિશાલ ગોસ્વામી ગેંગના સાચવતો હોવાનું અને ખંડણી રેકેટમાં પણ જોડે જોડાયેલો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હવે એ પણ ચર્ચાએ જોર પકડ્યું છે કે montu વિશાલ ગોસ્વામી સાથે પણ સંપર્કમાં હતો અને એટલા માટે જ તેના માણસોએ તેને ભગાડવામાં મદદ કરી હોય તેને અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે montu આના પહેલાં પણ જે ટેમ્પરરી જામીન લઈને છૂટ્યો હતો અને ત્યારબાદ નાસી ગયો હતો. લાંબા સમય બાદ montu ઝડપાયો હતો, જેથી હવે તેને ફરી ટેમ્પરરી જામીન મળવા મુશ્કેલ જ હતા અને એટલા માટે જ મોન્ટુએ પોલીસ જાપ્તામાંથી નાસી છૂટવા હોવાનું પ્લાન છે તે બનાવ્યો હતો. ત્યારે આ યોજનામાં ખાડિયાના કુખ્યાત આરોપી મોન્ટુની મદદ કરી હોવાનું હાલ તો લોકવાયે ચર્ચા ચાલી રહી છે. ત્યારે મોન્ટુને જે લોકો મળવા આવ્યા હતા તે શખ્સો કોર્ટમાં બી ત્યાં આગળ હાજર હોવાનું જે અત્યારે સુધીના જે તપાસ થઈ છે તેમાં સામે આવ્યું છે કે જે શખ્સ એટલે કે જે માથાભારે શખ્સ કે જે હત્યા કેસમાં પણ પકડાયેલો છે અને જામીન ઉપર બહાર આવેલો છે, તે શખ્સ કોર્ટમાં montu સાથે મળ્યો હોવાનું તે અત્યારે સામે આવ્યું હતું. આ યોજનામાં ખાડિયાના કુખ્યાત આરોપીએ મોન્ટુની મદદ કરી હોવાનું અત્યારે લોકવાયે ચર્ચા ચાલી રહી છે. ત્યારે મોન્ટુને જે લોકો કોર્ટમાં મળવા આવ્યા હતા તે લોકો, તે શખ્સો ત્યાં ગાડી તેને મળ્યા હોય કોર્ટમાં તેવું પણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે આ કુખ્યાત શખ્સે તેના સાગરીતો સાથે મળીને મોન્ટુને અસલાલી સર્કલ પાસેથી વાહનમાં બેસાડીને લઈ જવાની મદદ કરી હોવાનું અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે બીજી તરફ montu નામદારને શોધી રહેલી પોલીસ હજી સુધી montu સુધી તો પહોંચી નથી શકી, પરંતુ અત્યારે જે નામ સામે આવી રહ્યા છે કે જે હત્યા કેસનો કુખ્યાત આરોપી છે અને તેને મોન્ટુને ભગાડવામાં મદદ કરી છે, તેની પણ હજી સુધી પૂછપરછ કરવામાં નથી આવી. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે જે આઈપીએસ અધિકારીનો ખાસ માણસ કહેવાઈ રહ્યો છે અને હત્યા કેસમાં જામીન ઉપર બહાર આવ્યો છે તેવા વ્યક્તિએ જ્યારે મોન્ટુની મદદ કરી છે, ત્યારે પોલીસ અત્યારે હાલ આ જે આરોપી કે જેને મોન્ટુની મદદ કરી હતી તેને અને તેની પાછળ રહેલા અધિકારીને બચાવવાની પ્રયાસ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. કારણ કે જે રીતે જે કુખ્યાત આરોપી કે જે હત્યા કેસમાં જામીન ઉપર બહાર આવ્યો હતો અને તેની મદદથી આજે montu નામદાર ભાગ્યો છે, જે લોકવાયે ચર્ચા બી ચાલી રહી છે, ત્યારે તેની હજી સુધી પૂછપરછ કરવામાં નથી આવી. એટલે ક્યાંક એવું જ લાગી રહ્યું છે કે જે આઈપીએસ અધિકારીનો ખાસ વ્યક્તિ કહેવાય છે, એટલા માટે જ આઈપીએસ અધિકારીએ તેને બચાવવા માટે ક્યાંક પોલીસ ઉપર દબાણ રાખ્યું હોય અને તેની પૂછતાછ ના થઈ રહી હોય, એટલે કે પોલીસ જ હવે આ લોકોને બચાવી રહી હોય તેવું જ અત્યારે હાલ લાગી રહ્યું છે. ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર montu નામદારને ભગાડવામાં આ આઈપીએસ અધિકારી અને નો હાથ હોઈ શકે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.